ખાઈ ખાઈ એને કહેવાય, બરોબર ને? તો આવી રીતનું હવે કેરીઓ ખાઈ ખાઈને ખાટા થઈ જાય તો દેતી નહીં એલી કોઈ.
એના પૈસા મને દેતા ગયા, મારે એને પહેલી લેવાનું. ફેમિલી, કપડાને એવું ઘણું બધું લાવ્યા, તમે જોયું છે કે.
મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છે ને? મજામાં રહીને મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તમને એમ લાગતું આમ કેમ? અમારે છે ને આજે હવાળા હતા, મારા પપ્પાના હગા કાકી પાસે થયેલા હતા ને, તો હવાળા હતા ના ગયેલો તો ભાઈ આવ્યો છું અને 11:30 સમય થઈ ગયો, 11:37 મિનિટ એવું આપણે ઇન્ટરવ્યૂ આપ્યું. આ અહીંયા ઘરે હતી તે વિડીયો કંઈ શરૂ ન કર્યો અને આજમાં અમારે મહેમાન આવવાના છે. બોલે તો તમારા હાહુ ને મારા હાહુ નહીં આવશે એમ નાના ભાઈને બોલાવે. તો ચાલો બને રહેજો, આવશે તો બતાવી. ફાઇનલી મહેમાન આવી જશે ને બધા બેઠા છે, ચા પાણી પી લીધા છે ને માવા બાવા દાબે છે. ભાઈ, માવા કોણ કોણ ખાય તો ભાઈ હું કહેવાય નહીં ભાઈ. આમ જો મેન તો અમારા હાહુ છે ને એ જ માવા ખાય છે. ખાઈ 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 એને કહેવાય, બરોબર ને? તો આવી રીતનું હવે માવા બધા ખાય છે ને ન ખાતા હોય શરૂ કરી દો આજથી, અને ખાતા હોય બંધ કરી દો, માવા બંધ કરી દો મમ્મી. હા, હવે ન ખવાય. એ તારે બંને ક્યાં હે લે, તું એ પેલા ન ખાતી તે કેમ બંધ કરી દીધા? તો તાર બાઈસી ન બંધ થઈ જાય? ન થઈ જાય મામી? થઈ જાય નહીં? ખાજો હો, હું તો મજાક કરું. ખાવ ખાવ, માવા મફતની મોજ કહેવાય, ખાઈ લેવાનું હોય. હું કહું તમારા બધાના મિત્રો ફાઇનલી એટલે બધા મોંઘા થઈ જાય છે. તમારે ભાઈ કોટડામાં આવડા ને માવા બહુ મોંઘા થઈ ગયા. અમારે 7 રૂપિયા ને 10 રૂપિયા છે ને તમારે બધાને શું છે કે કિંમત કીધું. અને મિત્રો માવાનું કાંઈ આપણે કોઈને કહેતા નથી, જેને જે ખાવા એ ખાય અને ખાઈ એ સારું, ન ખાઈ એ સારું, બરોબર? અને કોકને કાંઈકનું કાંઈક તો બંધારણ હોવું જોઈએ, નકર પછી મોઢું ફરે એમ કે ને એની જેમ છે. બાકી મારા હાહુની બધા જો અત્યારે 6-7 જણા કેટલા હતા એ તમે ગણવા દો, મને ખબર નહીં. બોલો બધા છે ને ઓલી પાસે ઝાડવામાં ગયા છે આટા મારવા, એ ઝાડવામાં આટા મારવા જાય ને હું મારો બેટો અહીં બેઠો છું અત્યારે એકલો ઘરે બેઠો, ઘરે ભાઈનું ધ્યાન રાખી રહ્યો. અહીંયા જુઓ કપડાં ને બપડા ને પૈસા ને પૈસા આમ જુઓ ધમે ધમ આપી દીધું. નામ પાછું મને ભૂલાઈ ગયું મારો ભાઈ, નામ તો પાડી દીધેલું છે કેવલ. કેવલ કેવલ નામ કેવું લાગે બધા કોમેન્ટમાં કહેજો. જોકે વિડીયો આવી ગયો છે, તમે બધાએ કીધું તો છે, પણ મેં હજી કોમેન્ટ જોઈ નથી, કેમ કે હવાળામાં ગયેલો હતો કે એના કારણે હજી કોમેન્ટ જોવાની નથી મારા વાલા. કોમેન્ટ જોઈ લાખી તમે હું હું બધાએ કીધું છે એ હું જોઈ લઈ, ચેક કરી. પંખો શરૂ છે કે અહીંયા, એના કારણે ગાંજે છે. તો ચાલો બને રહો. તો મિત્રો ફાઇનલી આમ જોવો તમે યાર, અમારે કેરીઓ કઈ ખરે મારો ભાઈ, ઓહો મોટી મોટી કેરીઓ ખરી ગયો અમારે, બોલો બહુ કેરીઓ ખરે છે.
થોડી થોડી કેરી છે મોટી મોટી.
આવડા પાછા આંબામાં વીણવા ગયા અને આવડા કેરીઓ ખાઈ ખાઈને ખાટા થઈ જાય તો દેતી નહીં એલી કોઈ. ખાટા થઈ જાય પછી ના બાકી આમ જો તડકાના તને ન ખબર હોય એમ છે ભાઈ. ફાઇનલી હવે મારે ગામમાં જવાનું છું છે તો ગેસના બાટલો લેવા જવાનો છે, તો હું ગેસનો બાટલો લઈ આવું ને હવે છે ને ફોન અહીંયા પીડ્યો રહે તો આ થોડું તો તમને બતાવી દે કપડાં ને બપડા હું આવ્યું છે ને હું લાવ્યા છે, એક તો બતાવવું પડશે ને મારા વાલા.
બન્યા રહેજો. કેવલભાઈ માટે હું વસ્તુ આવી ને એ હવે તમને દેખાડવામાં આવશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યા રહેજો વિડીયામાં.
હા, એટલે આપણે કન્ટિન્યુ વહી આવશે ગામમાં આવીને બહ બાટ એમ જો બાટલો બાટલો બધું ફિટ કરી દીધું અને અમારે બેટી ફલસ કરી લાખો. જો આવડો આ બાટલો ફિટ કરી લીખો છે મસ્ત મજાનો મસ્ત. અને આ વાયરલ તેલી આવી ગયા કોને? હાલો હવે કિસના નથી દીધું ખાવાનું. અને અમારે અહીં જો કેવલ ખાય એ લે.
કેવા વેરે
એ
બધા આવે જો.
હા, એલા પણ નાનું બગાવ ખરી, મને ઊંઘ ચડે છે. આ લા મને હુરાવાનું કરે આ. એ કે તમે હુઈ જા પપ્પા એમ કેવી.
હા, કઈ એમ નહીં કહેતા.
મને ઊંઘ ચડાય ને બટુ, એને ઊંઘ ચડામડી લાગે.
નેન્સી બેન જાગી ગયા જો.
નેન્સી હુઈને જાગી જઈ છે ભાઈ અમારે નેન્સી. હાલો નેન્સી જાગી ગઈ બટુ, હુઈ જાઓ. અમારા છોકરા જાગે, કોઈ એકેય છોકરા રોવે નહીં. બાકી અમુક અમુકના છોકરા હે ને જાગીને મારો ભાઈ રોવે એટલે તોડી નાખે, ફોડી નાખે એટલે રોવે. આમાં રોવે નહીં, સારું છે. લાઈક કરી દો. અને આ નાનકડો એવો છે તો એ કવરાતોય નથી કા.
હજી અત્યારે કેવડાવતું નથી.
પછી
હું તો હતા રોજ મેં બધું કામ કરી નાખ્યું. મહેમાન આવેલા હતા એ વહી ગયા, પછી ઘણું થોડું કામ કરી નાખ્યું. હવે થોડી થોડી મજૂરી થઈ છે તો ભાઈ જાગી ગયા.
એવું છે. ફાઇનલી નેન્સી જો જાગીને હવે ગઈ છે ભાઈ પાસે બેઠા છે હવે તૈણી કૃષ્ણા ખાય છે. ધનજીભાઈ ત્યાં હે ધનજી અહીંયા ખરડ ખરડ કરે. તું કપડાં દેખાય વસ્તુ ભાઈ હાટુ હું હું લાવ્યો એ દેખાડો. હાલો
ભાઈને કપડાં ને છે.
અહીંયા આવડા દીકરા કોઈ ખરડ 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 કરે છે. એ લે આમ જો મિત્રો, ફાઇનલી ચીકુડી છે. ચીકુડી નીચે અમારે વાળવાનું શરૂ છે, વાળવાનું. જુઓ જરો અહીંયા હવ તેલ મરસું.
મારે આ મારે ભેગું કાકા.
હા તે ધનજી ઘડી ખાવા દે, તેલ મરસું એને ખાવા દે હો.
કોઈ લોટો લેવા જાય એનું ઘરે બનાવીને ખાવ.
એ સારું જો આવડું હશે ને મિત્રો, આ વાળે છે મસ્ત મજાનું ચોખ્ખું કરે ને તો અહીંયા સાંજે છોકરા રમે. આનંદભાઈનું કામ શરૂ છે. હાલો દેખાડો કઈ ત્યાંસી.
થેલીમાં કપડાં ને છે.
હું તેલ મરસું. હાલે ભાઈને હુરે દે ઘડીક અને તેલને મરસું દી દે હો ભાઈને, એને તેલ મરસું ખાવું તો.
તેલ નથી. હે
હાલો તો આ ઠેલીમાં હું હું વસ્તુ ભાઈ માટે આ આવી તમને બતાવી દઈ કા.
હા,
જલ્દી રાખો ને તમે યો મારો ભાઈ બોલ કર્યો દેખાડવામાં હાલ પાડી દીધી. બોલો મિત્રો,
એ દેખાડવામાં તો છે કે કપડાં લાવ્યા છે
મારે તો એમ હતું.
કોઈ
ભૈલા હતું.
હમ
આમ લાડવા દેવા જ આવ્યા પણ લાડવા મારા બાની બનાવીને લાવતા નથી. એક વખત હું ના પાડું કેમ કે અહીંયા ઘરનું ઘી ને ઘી હોય કે હા, કે અહીંયા બનાવી નાખે તો ગોળ લેતા આવ્યા ને ઘીના પૈસા મને દેતા ગયા.
સાચી વાત છે. ઘરનું ઘી અહીંયા હોય કે તો પછી ખોટો તો અહીંયા બનાવી લાગશે આ કા. તેલ
મારે એને પહેલી લેવાનું
તે પણ લીધા હું તે આપણે આપણી પાસે ઘરનું ઘી છે તો શું લેવો કે દેવા પડે.
એ દેતા જાય તો હું
એ મામી નંદી તમારા બાને કીધો પૈસા 500 રૂપિયા આપ્યા કે 1000 રૂપિયા એટલે આપ્યા એટલે પાછા લઈ જાજો. નંદી તમારા બાને કીધો ભૂલ્યા તને કહી દેજો અમારા વાળા. મારા હાળી બહુ ડાયા તો કહી દે કા કહી દે.
તો આવા કંઈક જો કપડાં બે ત્રણ જોડ, કેટલી જોડ છે મેં તો જોયા નથી.
બપ્પા બા
વાહ વાહ.
આ કોથળી પણ કોઈ કાઢ નાખે આમ તો જો.
Dhanji આવે ને કોથળી બધું.
ગો
હા એવો મસ્ત. હા બધે કોથળી મેં કેટલી છે?
આમ દો ને એમ દેખાડે આમ દો.
આ કપડાં છે જો.
વાહ.
આ કેવું કવડા કવડા મોટા.
આ એક જોડ,
પપ્પા, આ તો કવડું છે પપ્પા.
હમ હમ
બે જોડ,
તને તે હોય.
એક અહીંયા ત્રણ, એક અહીંયા ચાર, એક અહીંયા પાંચ જોડ લાગે.
ચાર જોડ, ચાર જોડ છે.
આમ તો
એક આવડા, પછી એક આ છે,
મસ્ત હવે સંધે મોંઘા છે હવે, સસ્તા નથી, મોંઘા.
એક નેન્સુ પાસે લેંગી છે.
હાચી વાત છે.
એક આ છે, આ છે ખોયું છે જો.
હમ
પપ્પા નેન્સુ
મશીન બાંધેલું છે.
મસ્ત.
કપડા તો કેટલા કપડા એ બોલો
બહુ એવા કા
તો કેટલા 2 વર્ષ સુધી, 2 વર્ષના થાય ત્યાં
વાહ.
તોય થઈ રહે તોય પહેરશે તોય ખૂટશે નહીં.
સુધી પહેરશે ને ત્યાં સુધી. હા,
કાંઈ વાંધો નહીં, ચાલો.
ફેમિલી કપડાને એવું ઘણું બધું લાવ્યા, તમે જોયું છે કે ચાર જોડ કપડાને ખોયું ને એવું બધું લાવેલા હતા ને લાડવા દેવા જ આવેલા હતા. પણ લાડવા દેવામાં એમ હતું કે મારા બાની છે ને દર વખતે એમનેમ જ લાવે છે, બનાવીને ન લાવતા. હું બનાવવાનું ના પાડું છું, અહીં ઘરે બની જાય ને એમ. તો અમારે ઘરનું ઘી ને એવું હોય કે તો અહીં ને બનાવી નાખીએ એમ ને એવું બધું હતું. ને વૈયા ગયા મહેમાન હવે તો કારના. અને ભાઈને જો અહીંયા હુવરાવી દીધો કેવલને. કાં કેવલભાઈ હોઈ ગયા, હોઈ ગયા ને હે નેન્સુ? પણ નેન્સુ છે ને હુવા ન દે એને, ઘડીએ ને ઘડીએ ઘોડીએ ડોકાવા જાય ને જો આમ કરે, કેવલ કેવલ એમ કરે, હલાવે કાં પેલા બોલાવે ને પછી હું કરે ને એટલે તો હિસકો નાખે એમ કરે એમાં નયનસી બેન. એટલે હે ને આપણે એને રેઢો મૂકીને જવાય નહીં. એ પછી શેન ખોલીને મોઢારે મોઢું ભટકાડવા જાય ને એવું બધું કરે કા. હા, રેઢો મૂકીને વ્યા જાય ને તા કા ભાઈને બહુ ગૌરાવે ને તું હે. આમ પાછું હાસવે હિસકો નાખીએ, હાલા ગાસીએ બેઠી બેઠી. પછી પાછું કોક એમ કહે કે હું ભાઈને લેતી જાઉં, ભાઈને લેવા આવી તો લઈ જવા ન દે કા, એવી છે ગાંડી. અને હાલો કેવલભાઈ હુઈ ગયા છે અને કેવલના પપ્પા પણ હુઈ ગયા છે, દેખાડી દઉં તમને. એ હુઈ ગયા ને ગયા સાહેબ હુતા અહીંયા. સાહેબ ઘરમાં ગળીને હુઈ ગયા, પંખો શરૂ છે પણ હે ડીમ લાઈટ આવી ગઈ કે એટલે આગળ ગરમી ગરમી થાય ને તો જાગશે. જાગો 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 જાગો, એ જાગો, દાઢી કરાવી નાખી આજમાં. જવા આમ કેમ અમારા ઘરમાં પાછા જલા હે ના જલા હતા એટલે. એ ઉઠો, આમ જુઓ, આમ જુઓ તો ઊભા થાવ.
ઘડે ખૂબ સવારે.
હજી ઘડી ખૂબ તો એને હજી ઘડી ખૂબ. બોલો, ઊભા થાવ હવે, ઊભા થાવ. કેટલા વાગી જાય ખબર છે? 4 વાગી જાય. સાનો ટાઈમ થઈ ગયો, ઊભા થઈ જાય. બોલો.
4 વાગ્યા ને?
હે?
4 વાગ્યા ને?
હા.
તો 5 વાગડવાનું છે.
તો હાસે હાસુ કીધું, 5 વાગી જાય. હાસુ લે, હાસુ 5 વાગી જાય. હાસુ બસ. તો હું છે ને આગળ તમને બધાને દેખાડી દઉં. હાસુ 5 વાગી જાય. હાસુ હો, હાવ હાસુ બસ. તો દેખાડી દઉં તમને. હાલો ફેમિલી, હું છે ને આને પેલા આજમાં દેખાડી દઉં કેટલા વાગી જાય એમ જગાડું હમણાં.
તો પછી મિત્રો ફાઇનલી હું જાગી જશું. હાંજ પડી જશે અને કેવલ જાગી જતી એને હું હેલો નાખું છું. અને અહીંયા તમે જોઈ શકતા છો, અહીંયા કંઈક કામ કસરું છે બહુ બાટીને ધાબ બાટી શું હાલે?
થોડુંક માખણ શાકે તો ઘીનું કરી નાખવા તારે એ સીડ્યું.
એ લે ઠેઠ હાંજ પડી ગઈ ફેમિલી તેવા એને એ સીડું આમ જો કીવો ને જાગી જતા.
એ મહેમાનમાં નતા કે એટલે ભૂલાઈ ગયું.
હા, એવું છે. બાકી છે જાગી તો જલો તો હું અહીંથી કીવોનો અને સાબા પી લીધું અને મને હૈયે સડી ગયો. મેં કીધું વિડીયો ઉતારવાનો બાકી લાગે જોવા જાઓ તી. બાકી હું તો હોય ઈવાય ઉતારવાને એ હવે ખબર પડી મને ઉતારો ને. મેં છે ને આગળ જોયું મોબાઈલમાં હું શું આવેલું છે એમ, તો મારો વિડીયો આવી ગયો. બોલો હું જ હતો એ હતી હું તો પડે ને મારા ભાઈ, કેમ કે 11:30 કા 12 વાગે હું દરિયામાં બંધન પકડીને આવ્યો અને 2 થી 2.5 વાગ્યા પછી હું તો ઘડીક દિવસે ન હુઈ જાવ. કેવલ કેવલ હુઈ જાય, કેવલ કેવલ હુઈ જા. ચાલો મિત્રો, તો કેજલે પણ અલગ કેવલ એ જાગી ગયો, કેજલ નહીં કેવલ જાગી ગયો. તમારા બધાનો આભાર, thank you, ધન્યવાદ મારા વાલા, ખૂબ ખૂબ આભાર, હાસન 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 આભાર. કેમ કે કેવલ નામ તમને બધાને ગમ્યું, હું થોડો ખુશ છું. અને હજી આવી રીતે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. તો મળશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
બાય.